વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. માથે મોર મુંગટ ને ગુલાબી છે ગાલ, પારણીયામાં ઝૂલે વાલો જશોદાનો લાલ. જશોદાનો લાલ બાબા નંદજીનો લાલ, પારણીયામાં ઝૂલે વાલો જશોદાનો લાલ. મુખ લાગે મલક તોને તિલક છે ભાલ, મીઠો મીઠો હસે મારો નંદજીનો લાલ. નંદજીનો લાલ માતા જશોદાનો બાળ, પારણીયામાં ઝૂલે મારા જશોદાનો લાલ. પારણીયામાં ઝૂલે મારો જશોદાનો લાલ. કામણગારી આંખડીને રંગે ઘન શ્યામ, ધીમો ધીમો ચાલે મારો ગોવિંદ ગોપાલ. ગોવિંદ ગોપાલ મારો ગોવિંદ ગોપાલ, પારણીયામાં ઝૂલે વાલો જશોદાનો લાલ. પગે પાયલ રોમ ઝુમને બંસરી સે હાથ, માખણિયા માગે મારો ગોપીઓની પાસ. માખણિયા માગે વાલો ગોપીઓની પાસ. જશોદાનો લાલો ને નંદજીનો બાળ, પારણીયામાં ઝૂલે વાલો જશોદાનો લાલ. નાનો તો એ નખરાળો જોતા આવે વાલ, ગોપીઓનો પ્યારો એ તો ગોવિંદ ગોપાલ. ગોવિંદ ગોપાલ મારો ગોવિંદ ગોપાલ, પારણીયામાં ઝૂલે વાલો જશોદાનો લાલ. માથે મોર પીછું ને વાકડિયારા વાળ, જશોદાને ખોળે ખેલે ગોવિંદ ગોપાલ. જશોદાના ખોળે ખેલે ગોવિંદ ગોપાલ. મલક તો મોખડો ને તેલક છે ભાલ, કાલો કાલો બોલે મારો મદન ગોપાલ. કાલો કાલો બોલે મારો મદન ગોપાલ. નાના નાના ગ્વાલ સાથે નાનો નંદલાલ, માખણ ખાવાને આવે ગોવિંદ ગોપાલ, માખણ ખાવાને આવે ગોવિંદ ગોપાલ. કાળો તો એ કામણગારો જોતા આવે વાલ, વૈષ્ણવોનો વાલો મારો નંદજીનો લાલ, ભક્તોનો માનીતો મારો મદન ગોપાલ, ગોપીઓનો પ્યારો મારો કૃષ્ણ કુમાર. માથે મોર મુંગટ ને ગુલાબી છે ગાલ, પારણીયામાં ઝૂલે વાલો જશોદાનો લાલ, જશોદાનો લાલ બાબા નંદજીનો લાલ, પારણીયામાં ઝૂલે વાલો જશોદાનો લાલ, પારણીયામાં ઝૂલે વાલો જશોદાનો લાલ, પારણીયામાં ઝૂલે મારો કૃષ્ણ ગોપાલ, પારણીયામાં ઝૂલે મારો કૃષ્ણ કનૈયો. ગિરિરાજ ધરણ કી જય.